સુરતમાં રેડી ટુ ઈટ અને રેડી ટુ કુક વચ્ચેનો ભેદ સમજવા ઇન્સ્ટા ફૂડ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બંને વચ્ચેનો ભેદ સમજાવવામાં આવ્યો હતો. સુરતના ભાઠા ગામ ખાતે સેટા એક્સપોર્ટના ઇન્સ્ટા ફૂડ દ્વારા રેડી ટુ ઈટ અને રેડી ટુ કુક વચ્ચેનો ભેદ સમજાવવા ઇન્સ્ટા ફૂડ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. મોટાભાગના લોકો રેડી ટુ ઈટ અને રેડી ટુ કુક ફૂડ વચ્ચે મૂંઝવણમાં મુકાઈ જાય છે. તેઓ આ બે વચ્ચેનો ભેદ સમજી શકતા નથી. ત્યાં આ ભેદ વિશે લોકો માહિતગાર થાય તે માટે સેટા એક્સપોર્ટના ઇન્સ્ટા ફૂડ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ અંગે સેટા એક્સપોર્ટના પિયુષ સેટા અને તેજલ સેટાએ જણાવ્યું હતું કે ઇન્સ્ટા ફૂડ એ પ્રકારનું હોય છે કે જે વ્યક્તિ માત્ર પાંચથી પંદર મિનિટમાં નવું ફૂડ બનાવી શકે છે અને ફૂડમાં પોતાના પ્રમાણે સ્વાદમાં ચેન્જ પણ કરી શકે છે. ભાઠા સ્થિત વિશાલા રેસ્ટોરન્ટના ગાર્ડનમાં આયોજિત કાર્યક્રમમાં સુરતના લોકો પાસે જ ઇન્સ્ટા ફૂડ બનાવવામાં આવ્યું હતું અને ફીડબેક લેવામાં આવ્યું હતું. સ્વાદ કિચન જેવી બ્રાન્ડમાંથી સ્નેહા ઠક્કર અને રાખી બંસલ તથા પૂર્વ ફૂડ ઇન્સ્પેક્ટર બીજે દોંડા સાહેબ ઉપરાંત ઇન્ફ્લુએન્સર જગદીશ પુરોહિત, જીગર જોશી, મોનાલી વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને રેડી ટુ કુકમાં હાથ અજમાવ્યો હતો અને ફૂડ આરોગીને તે કયા લેવલનું છે, કેટલું હેલ્ધી અને સ્વાદિષ્ટ છે તે માટે અભિપ્રાય આપ્યો હતો.
મારું નામ પિયુષ સેટા છે. અ, સેટા એક્સપોર્ટ, સેટા ગ્રુપના ઓનર છીએ અમે લોકો અને ઇન્સ્ટા ફૂડ બ્રાન્ડનું આજે અમે લોકો અહીંયા આખું ઇવેન્ટ અહીંયા ઓર્ગેનાઇઝ કરી હતી. આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો એ લોકોને અવેરનેસ માટે અમે લોકોએ આખો પ્રોગ્રામ કર્યો હતો કે આજે સ્ટુડન્ટ છે, વર્કિંગ કપલ છે અને જે સિંગલ પર્સન છે, જેન્ટ્સને બી અગર ફૂડ બનાવવું છે તો પાંચ મિનિટથી પંદર મિનિટની અંદર એ લોકો જાતે ફ્રેશ ફૂડ ઘરે જે બનતું હોય કેવી રીતે બનાવી શકે અને રેડી ટુ ઈટ અને રેડી ટુ કૂક વચ્ચે જે ડિફરન્સ છે એ જાણવા માટે મેક્સિમમ અવેરનેસ પ્રોગ્રામ માટે અમે આખું આયોજન અત્યારે કર્યું હતું. અમે પચીસથી વધારે પ્રોડક્ટ છે આપણી અત્યારે લાઈવ અને ટોટલ હજી બાર પ્રોડક્ટ શોર્ટ ટાઈમમાં અમે લોકો લોન્ચ કરીએ છીએ. એટલે અત્યારે જે આખી ઇવેન્ટ થઈ હતી એની અંદર અમે પચીસથી વધારે પ્રોડક્ટનો યુઝ કર્યો હતો. ઇન્ડિયાની વાત કરીએ તો ઇન્ડિયાની અંદર અમારી સૌથી હોટ ફેવરિટ પ્રોડક્ટ છે દાળ ઢોકળી અને પાઉંભાજી. યુકેની વાત કરીએ તો ત્યાં સૌથી હાઈએસ્ટ અમારા લસણિયા ગાંઠિયા ચાલે છે. યુએસએની વાત કરીએ તો ત્યાં સૌથી હાઈએસ્ટ સેલિંગ અમારું ગુજરાતી દાળ ભાતનું છે. આ રીતે અલગ અલગ કન્ટ્રીની અંદર અલગ અલગ પ્રોડક્ટ સૌથી હાઈએસ્ટ સેલિંગ પર છે. લોકો માટે એવો જ સંદેશ અમે આપવા માંગશું કે જે લોકોને ટાઈમ નથી અથવા જે લોકોને અત્યારે સૌથી મોટું ટેન્શન છે કે મારા છોકરા ફોરેન જઈને ક્યાંનું ફૂડ ખાશે, તો હવે એ લોકોને ટેન્શન લેવાની જરૂર નથી. એ લોકોને હેલ્થને અનુકૂળ અને પોતે જાતે ફ્રેશ ફૂડ ખાઈ શકે એવું ફૂડ અમે ઇન્સ્ટા ફૂડ બ્રાન્ડથી ડેવલપ કર્યું છે. તો હવે પછીનું એ લોકોનું જે ટેન્શન છે ફૂડનું એ અહીંયા સોલ્વ થાય છે.
કેટલી મિનિટમાં બની જાય છે?
પાંચ મિનિટથી લઈને પંદર મિનિટની અંદર છોકરાઓ એની જાતે આ ફૂડ બનાવી શકશે.
Bureau report, S twenty four news, Surat.